Audio Jungle.
Swaminarayan મંદિરે દિવ્ય શાકોત્સવ અને વિદ્યાર્થીઓનું સ્નેહમિલન યોજાયું. દિવ્ય શાકોત્સવ અને વિદ્યાર્થીઓનું સ્નેહમિલન. શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન, મણિનગર, અમદાવાદ અને શ્રી સ્વામિનારાયણ સિદ્ધાંત સજીવન મંડળ, બોટાદ દ્વારા આયોજિત ગ્રંથરત્ન શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવના ઉપક્રમે તારીખ 15/12/2024ને રવિવારના રોજ આર્ય પ્લાઝાની બાજુમાં પાળિયાદ રોડના શ્રી સ્વામિનારાયણ મંદિરે દિવ્ય શાકોત્સવ અને સાંસ્કૃતિક સાથે સ્નેહમિલનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કીર્તન, ભક્તિ, સંસ્કૃતિને ઉજાગર કરવા, ગામઠી રોટલા અને શાક જાતે તૈયાર કરવા, લોક સાહિત્ય ડાયરો અને આરએસએસ દ્વારા રાષ્ટ્રધર્મની માહિતી આપવામાં આવી હતી. તેમજ આ અવસરે મંદિરના પ્રવેશ દ્વારની દિવાલે કાયમી પાણીની પરબનો શુભારંભ કરવામાં આવ્યો હતો ને બોટાદના માનવતા આમંત્રિત મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું તથા પૂજ્ય સંતોએ જીવન જીવવાની કળા, આર્ટ ઓફ લિવિંગ, શિક્ષાપત્રી વિશે પ્રેરણાદાયક પ્રવચન આપ્યું હતું અને કાર્યક્રમના અંતે મહાપ્રસાદનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. Bureau report, Kanu Khachar, Botad.